ને હચમચાવનારી જે ઘટના છે, જે પ્લેન દુર્ઘટના થઈ છે, આજે ફાતેમાનું પાર્થિવ દેહ જે છે, જનાજો કહેવાય, આજે સ્થાનિક જગ્યા પર લઈ આવ્યા છે. આજે વડોદરા શહેરમાં ગમગીન છવાઈ છે. સમગ્ર વાડી વિસ્તારમાં હિપકે ચડ્યું છે. આજે દુઃખદ ઘટના બની છે. સમગ્ર વિશ્વને હચમચાવનારી જે ઘટના છે એ બહુ ડેન્જર ઘટના બની છે. આજે ફાતિમાનું જે પાર્થિવ દેહ અહીંયા લાવે છે, એની મમ્મીનું હજુ બાકી છે. તો સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય એ છે કે ભાઈ, એની મમ્મીનું પાર્થિવ દેહ ક્યારે આવશે? આજે સમગ્ર જે વિસ્તાર છે, વાડી વિસ્તાર, હિપકે ચડ્યું છે અને દુઆઓ થઈ રહી છે કે અલ્લાહ એને જન્નત નસીબ કરે અને સમગ્ર વિશ્વમાં આવી કોઈ ઘટના ફરી ના બને એવી દુઆઓ.
અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં પોતાનો
ભગવાન અને અલ્લાહ એમના પરિવારને જે આ સહન કરવાની શક્તિ આપે, સાથે સાથે એમની માનું તો હજી મળ્યું.